બ્રેક બાદ PTN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પુસ્તકાલય દ્વારા શ્રીમદ ભાગવત ગીતા જયંતીની ઉજવણી તથા પુસ્તક પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્કૃત વિભાગના અધ્યક્ષ પ્રોફેસર દેવસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે ગીતા એ માત્ર કોઈ ધાર્મિક પુસ્તક નહીં, પરંતુ મનુષ્યત્વ પ્રાપ્ત કરાવનાર માર્ગદર્શિકા છે. તે મોક્ષનો માર્ગ છે. ભારતીય સંસ્કૃતિનો આધાર વસુધૈવ કુટુંબકમ છે, જે સર્વ સમાવેશી વિચાર છે. ત્યારે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ બધાનો આધાર ગીતા જ છે, જે આત્માને પરમાત્મા તરફ દોરી જાય છે. ત્યારે જે લોકો સંસ્કૃત ભાષા સમજે છે તે સંસ્કૃતિના ગૂઢાર્થ, તેના રહસ્યપણો પણ પામે છે અને આખરે મનુષ્યત્વ પામે છે. આ પ્રસંગે તેમણે વેદ, બ્રાહ્મણ ગ્રંથ, અરણ્ય ગ્રંથ અને ઉપનિષદોના જ્ઞાન વિશે પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ગીતાનો પ્રથમ અક્ષર ધ છે અને છેલ્લો મ, એટલે તે ધર્મનો મર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણનો માનવ માટે આપેલો સંદેશ છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા યુનિવર્સિટીના કુલસચિવ શ્રી ડોક્ટર રોહિતદાસ દેસાઈએ વિદ્યાર્થીઓને આજના દિવસનો મહિમા અને ગીતા સંદેશ વિશે માહિતગાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગીતા એ શાશ્વત છે, હંમેશા તે કોઈપણ પરિસ્થિતિમાં માર્ગદર્શન આપે છે. તે આપઘાતના વિચારો દૂર કરનાર અમૂલ્ય ગ્રંથ છે. ત્યારે વિદ્યાર્થીઓએ તેનો ખાસ અભ્યાસ કરવો રહ્યો. આ પ્રસંગે ગીતા જ્ઞાન આધારિત વિવિધ પુસ્તકોનું નિદર્શન પણ રાખવામાં આવ્યું હતું, જેમાં બોલતી ગીતાનું પુસ્તક પણ રાખવામાં આવ્યું હતું, જે આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. આ પ્રસંગે ગ્રંથપાલ doctor Rajnibhai Patel, deputy registrar doctor Kamalbhai Modh તેમજ આસિસ્ટન્ટ ગ્રંથપાલ ડોક્ટર કનકબાળા જાની, વિવિધ વિભાગના અધ્યાપકો અને યુવા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોશિશ કરી, પણ બહુ શબ્દો પણ ભારે હોય અને એની અંદર થોડો આનંદ હોવો જોઈએ, થોડું વાંચન હોવું જોઈએ. અને લાઇબ્રેરિયન ડૉક્ટર રજનીકાંત પટેલે આજે ગીતા જયંતિના દિવસે આપને કંઈક આપવાનો એક પ્રયાસ કર્યો છે. પરંતુ ઘણીવાર આપણને એમ થાય કે ઘરમાં ઘણા પુસ્તકો પડ્યા હોય છે, ટાઈમ નથી, મોબાઈલ પર રીલ જોવાનો ટાઈમ છે, પણ ભગવદ્ ગીતા શું કહે છે કે આજે ગીતા જયંતિની ઉજવણી કેમ કરવામાં આવે છે? તો ગીતા જયંતિની ઉજવણી કેમ કરવામાં આવે? આજે ભગવદ્ ગીતાનો જન્મદિવસ છે અને શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કુરુક્ષેત્રમાં જે વાત કરેલી અને એને લઈ અને એક તમે ફિલ્મ પણ જોઈ હશે કે જ્યારે પણ જિંદગીમાં આત્મહત્યા કરવાની અથવા તો આગળ વધવાની અથવા તો કોઈ પણ મુશ્કેલીમાં એ ભગવદ્ ગીતા એ તમારી જિંદગીનો એ ઉત્તમ જ્ઞાન યોગ, ધ્યાન યોગ જે ગણો તે એ છે. પણ એને પચાવવી, એની સાથે આપણો જે આત્મીયતા છે એનું વાંચન કરવું, કારણ કે ગોરખપુરના હમણાં છાપા.